રેડી.
જંબુસર નગરપાલિકાના લખદેવભાઈ જાંબુ, આપ પત્રકાર મિત્રશ્રીઓને નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા મળેલી સૂચના મુજબ હું જણાવું છું કે જંબુસર શહેરમાં ગઈકાલે સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કપાઈ ગયું છે એવી હકીકત અને ત્યાંની પરિસ્થિતિ અમે જોઈ છે. નગરપાલિકાના રેકોર્ડ આધારિત જ્યારે અમે ચકાસણી કરી છે ત્યારે એવી ખબર પડે છે કે આ અગાઉ 1 કરોડને 30 લાખ રૂપિયા તારીખ 27/2/2024 અને તારીખ 26/3/2024ના રોજ સરકારશ્રીમાંથી લોન લઈ અને જીઈબીને અમે આ ભરપાઈ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હાલની તારીખે નગરપાલિકાએ 1,70,000 રૂપિયા, 1,07,000 રૂપિયા તારીખ 3/3/2025ના રોજ ભરપાઈ કરવામાં આવ્યા હતા. હાલમાં જંબુસર નગરપાલિકાનું 1 કરોડ ને 14 લાખ રૂપિયા પાણી, ગટર કનેક્શન જેવા બિલો, વીજ બિલ બાકી રહે છે અને એ તમામ બિલો નગરપાલિકાના પ્રોસેસની અંદર થઈ રહ્યા છે. ટૂંક સમયની અંદર અમે પણ અમારી વસૂલાતના આધારે તમામ રકમ ભરપાઈ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. એ જ અમારી છે અભ્યર્થના. જંબુસર નગરપાલિકા, લખધીરસિંહ જાંબુ.